અમદાવાદના કાલુપુર વિસ્તારના ખજૂરીની પોળમાં રહેતા 60 વર્ષના વૃદ્ધા પર કોઈ ગેંગ દ્વારા કથિત રીતે હુમલો કરવાની ઘટના સામે આવી છે. આ મકાન ખાલી કરાવવા માટે આ ગેંગના સભ્યો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. જોકે સદભાગ્યે આ સમગ્ર ઘટના ક્રમ સીસીટીવી કેમેરામાં કેદ થયો, જેથી હકીકત સામે આવી છે. બેફામ બનતા અસામાજિક તત્વો, મકાન ખાલી કરાવવા માટે વૃદ્ધા પર કર્યો હુમલો. કાલુપુરના ખજૂરી પોળમાં આવેલા મકાનમાં ખુશ્બુબહેન છેલ્લા ઘણા સમયથી રહે છે અને 60 રૂપિયા ભાડું ચૂકવે છે. જોકે ખાલી કરાવવા માટે છેલ્લા લાંબા સમયથી તેમને ધમકાવવામાં આવતા હતા. મકાન ખાલી કરાવવા માટે અસામાજિક તત્વોની મદદ લઈ 9મી ફેબ્રુઆરીએ લુખ્ખા તત્વોએ પાઇપ અને બેઝબોલના બેટ વડે હુમલો કર્યો હતો. તેઓએ માજીની અવસ્થા પર નજર કર્યા વગર જ માજીને ઢોરમાર માર્યો. જોકે સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ ગઈ. આપ જોઈ શકો છો, ધોળા દિવસે કોઈના ડર વગર જ પોળમાં ઘૂસીને મકાનમાં અંદર આવી માજીને મારવા લાગ્યા છે. ઈજા પહોંચતા હોસ્પિટલ તેમને ખસેડવામાં આવ્યા, પરંતુ મકાનમાં રહેતા માજી અસામાજિક તત્વોના ડરના કારણે ફરિયાદ નોંધાવી શક્યા નહીં. પરંતુ બીજી બાજુ આવા અસામાજિક હુમલાખોરોને પોલીસ છાવરી રહી હોય તેમ ચોક્કસ લાગી રહ્યું છે. મકાનમાં બે વૃદ્ધ મહિલાઓ અને એક વૃદ્ધ રહે છે. હાલ તેઓ પર જીવનું જોખમ હોવાથી તેઓ ઘર બંધ કરીને રહે છે. આ મકાન રમેશ ઠક્કર નામના વ્યક્તિને વેચ્યું છે. આ ઉપરાંત કોર્ટમાં પણ આ વૃદ્ધા બે વખત કેસ જીતી ચૂક્યા છે. તેમ છતાં પણ તેઓને વારંવાર મકાન ખાલી કરવા માટે ધમકીઓ આપવામાં આવી રહી છે. તો આ સમગ્ર મામલે પોલીસ ભીનું સંકેલવાનો પ્રયાસ કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. પોલીસે હુમલા અંગે ફરિયાદ લેવાની પણ મનાઈ કરી દીધી છે. ત્યારે પોલીસ અવારા બદમાશ તત્વોને છાવરી આ મામલે મિલીભગત કરી રહી હોય તેમ લાગી રહ્યું છે. કેમેરામેન કનુ ભરવાડ સાથે મિહિર સોની, GSTV, અમદાવાદ.